પ્રાંતિજના મજરા ગામની એ જૂથ અથડામણનો મામલો કે જ્યાં ગામની અંદર મોડી રાત્રે બે જૂથ વચ્ચે અથડામણ થયું હતું. મજરા ગામમાં થયેલી જૂથ અથડામણ બાદ એ કાર્યવાહી સામે આવી છે. જે કાર્યવાહી સામે આવી છે જેમાં જિલ્લા પોલીસ વડાએ ઘટના બાદ તત્કાલ એક્શન લીધા છે. જિલ્લા પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે ઘટના બાદ કેટલાક કડક આદેશો કર્યા છે. જે કડક આદેશો કર્યા છે એ કડક આદેશોની અંદર પ્રાંતિજમાં પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પીઆઈ રશ્મિન આર દેસાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જો કે બીજી તરફ જિલ્લા પોલીસ વડાએ જિલ્લામાં કેટલીક જગ્યાઓ પર આંતરિક બદલીઓ કરી છે. જિલ્લામાં આંતરિક બદલીઓ કરતાની સાથે જ વધુ એ અન્ય પાંચ પીઆઈ અને ત્રણ પીએસઆઈની બદલી કરવામાં આવી છે. પાંચ પીઆઈ અને ત્રણ પીએસઆઈની બદલી થતાની સાથે જ જિલ્લાની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. જ્યાં સાબરકાંઠા જિલ્લામાં ત્રણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પાંચ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરી છે. ઉપરાંત પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈને સસ્પેન્ડ પણ કરાયા છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે આ અંગેના જાહેર એ આદેશો કર્યા છે. પ્રાંતિજ પોલીસ સ્ટેશનના પીઆઈ રશ્મિન આર દેસાઈને સસ્પેન્ડ કરાયા. આ કાર્યવાહી પ્રાંતિજ પોલીસ સ્ટેશન વિસ્તારના મજરા ગામમાં થયેલી જૂથ અથડામણ બાદ કરવામાં આવી છે, જેમાં જાહેર રીતમાં પાંચ પીઆઈની બદલીના આદેશો કરાયા છે. જેમાં ખેરોજ, જાદર, એ ડિવિઝન, ચિઠોડા પોલીસ સ્ટેશનના પીઆઈનો સમાવેશ કરવામાં આવે છે. આ ઉપરાંત ત્રણ પીએસઆઈની પણ આંતરિક બદલી કરવામાં આવી છે.